સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. આજથી રાજ્યમાં ભારે વરસાદની ચેતવણી. નવસારી, સુરતમાં અતિભારે વરસાદ વરસી શકે. રાજ્યમાં ફરી એકવાર મેઘો ધોધમાર વરસી શકે છે. હાલ ગુજરાતમાં નહિવત વરસાદ વરસી રહ્યો છે અને ચોમાસું વિદાય લઈ રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. જો કે હવામાન વિભાગ દ્વારા જે પ્રકારની આગાહી કરવામાં આવી છે તે પ્રમાણે આજથી રાજ્યમાં ભારે વરસાદની શક્યતા છે. નવસારી, વલસાડ અને સુરતમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. જ્યારે 27 અને 28 સપ્ટેમ્બરના રોજ અમદાવાદમાં ભારે વરસાદની શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. પીએમ મોદી ટેક કંપનીઓના સીઈઓને મળ્યા. પીએમ મોદીએ ન્યૂયોર્કમાં ટેકનોલોજી કંપનીઓના સીઈઓ સાથે મુલાકાત કરી હતી. તેમણે ટ્વિટર પર લખ્યું, ન્યૂયોર્કમાં ટેકનોલોજી કંપનીઓના સીઈઓ સાથે એક ઉપયોગી રાઉન્ડ ટેબલ મીટિંગ યોજાઈ હતી, જેમાં ટેકનોલોજી, ઇનોવેશન અને અન્ય પાસાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. આ ક્ષેત્રે ભારતે કરેલી પ્રગતિ પર પણ પ્રકાશ પાડવામાં આવ્યો હતો. ભારત પ્રત્યે અપાર આશાવાદ જોઈને હું ખુશ છું. નામીબિયા માટે ગુજરાતી કરશે મદદ. આફ્રિકાના દેશ નામીબિયામાં ભયંકર દુષ્કાળ પડ્યો છે. અહીં અનાજના ફાંફા છે. ખાદ્ય પદાર્થની અછત સર્જાતા 700થી વધુ જંગલી જાનવરોને મારવામાં આવશે. અનાજની અછતને લઈ અંબાણી ગ્રુપના વંતારા બાદ અમદાવાદનું તપોવન યુથ એલ્યુમની ગ્રુપ નામીબિયામાં મદદ કરશે. તેઓ ગુજરાતથી ત્યાં અનાજ મોકલશે. નામીબિયામાં ભારતના રાજદૂતનો સંપર્ક કરાયો છે અને જરૂરી મદદ પહોંચાડવા આશ્વાસન અપાયું છે. આપણું નમસ્તે પણ હવે ગ્લોબલ થઈ ગયું છે. વડાપ્રધાન narendra modi અમેરિકાના પ્રવાસે છે. તેમણે ન્યૂયોર્કમાં નાસાઉ કોલિઝિયમ ખાતે ભારતીય સમુદાયને સંબોધન કર્યું હતું, જ્યાં તેમને સાંભળવા માટે હજારોની સંખ્યામાં ભારતીયો આવ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું, નમસ્તે યુએસ. ત્યારબાદ કહ્યું, હવે આપણું નમસ્તે પણ ગ્લોબલ થઈ ગયું છે. આ બધું તમે જ કર્યું છે. તમે બધા ખૂબ દૂર દૂરથી આવ્યા છો. તમારો આ પ્રેમ મારું સૌભાગ્ય છે. લોકોએ મોદી મોદીના નારા લગાવ્યા હતા. સુરત જિલ્લામાં વરસાદ પડ્યો. સુરત જિલ્લામાં ગઈકાલે અચાનક વરસાદ શરૂ થયો હતો. જિલ્લાના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો. બારડોલી નગર અને તાલુકામાં પણ વરસાદ વરસ્યો હતો. ગાંધી રોડ, શાસ્ત્રી રોડ, બાબેન ગામ, તેન ગામ અને આફવા સહિતના ગામોમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો. વરસાદથી ખેડૂતોમાં ફરી એક વખત ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. આજે રાજ્યમાં ભારે વરસાદની શક્યતા છે તથા આવનારા 2-3 દિવસ વરસાદની શક્યતા છે. પીએમ મોદીએ કુવૈતના પ્રિન્સ, નેપાળના વડાપ્રધાન અને પેલેસ્ટાઇનના રાષ્ટ્રપતિ સાથે મુલાકાત કરી. વડાપ્રધાન narendra modi હાલ અમેરિકાના પ્રવાસે છે, ત્યારે કુવૈતના ક્રાઉન પ્રિન્સ શેખ સબાહ ખાલિદ અલ હમદ સબાહે અમેરિકાના ન્યૂયોર્કમાં લોટ્ટે ન્યૂયોર્ક પેલેસ હોટેલમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મળ્યા હતા. તો નેપાળના વડાપ્રધાન કે પી શર્મા ઓલી પણ પીએમ મોદીને મળ્યા હતા. પેલેસ્ટાઇનના રાષ્ટ્રપતિ વચ્ચે ન્યૂયોર્કમાં મુલાકાત થઈ હતી. આ સિવાય પેલેસ્ટાઇનના રાષ્ટ્રપતિએ પીએમ મોદી સાથે મુલાકાત કરી હતી. પીએમએ ગાઝામાં માનવીય સંકટ અને ક્ષેત્રમાં બગડતી સુરક્ષા સ્થિતિ પર ઊંડી ચિંતા વ્યક્ત કરી હતી.
ભારતનું 5G market America કરતા પણ મોટું. ભારતમાં વિકાસ વિશે વાત કરતા પીએમ મોદીએ કહ્યું કે ભારત આજે તકોની ભૂમિ છે. હવે ભારત તકોની રાહ જોતું નથી, હવે ભારત તકોનું સર્જન કરે છે. તેમણે કહ્યું કે ભારત આજ જેટલું જોડાયેલું ક્યારે નહોતું. આજે ભારતના 5G market વિશે જો હું તમને કહું તો તમને ખરાબ તો નહીં લાગે ને? તેમ કહેતા કહ્યું કે આજે ભારતનું 5G market America કરતા મોટું થઈ ગયું છે અને આ બધું 2 વર્ષમાં થયું છે. 97 વર્ષ જૂનો રેકોર્ડ તોડી ભારતે ઇતિહાસ રચ્યો. ભારતીય ચેસ માટે 22મી સપ્ટેમ્બરનો દિવસ ઇતિહાસના ચોપડે નોંધાયો છે. 45મી ચેસ ઓલિમ્પિયાડમાં પુરુષ અને મહિલા બંને ભારતીય ટીમોએ પ્રથમ વખત ગોલ્ડ મેડલ જીત્યો છે. ચેસ ઓલિમ્પિયાડના 97 વર્ષના ઇતિહાસમાં આ પ્રથમ વખત છે જ્યારે ભારતે બંને વિભાગ મહિલા ઓપનમાં ગોલ્ડ જીત્યો છે. આ પહેલા ભારતે 2 વર્ષ પહેલા ચેસ ઓલિમ્પિયાડમાં બ્રોન્ઝ મેડલ જીત્યો હતો. પીએમ મોદીએ ચેસ ઓલિમ્પિયાડ 2024માં ગોલ્ડ મેડલ જીતવા બદલ ભારતીય પુરુષ અને મહિલા ટીમને અભિનંદન પાઠવ્યા હતા. રાજ્યના ગામડાઓમાં કોન્ક્રીટ માર્ગો બનાવાશે. રાજ્યના ગામડાઓમાંથી પસાર થતા રસ્તાઓમાં આવેલા ગામતળની લંબાઈના માર્ગોમાં પાણી ભરાઈ જવાથી તથા વધુ ટ્રાફિક ભારણ થવાથી ડામર રસ્તાની સપાટી વારંવાર ખરાબ થઈ જતી હતી. સીએમ ભૂપેન્દ્ર પટેલે આ સમસ્યાના કાયમી અને લાંબા ગાળાના નિવારણ તરીકે સુવિધા પથ અંતર્ગત ગામતળની લંબાઈમાં 5.5 મીટર કે ઉપલબ્ધ પહોળાઈમાં કોન્ક્રીટ રોડ બનાવવા માટે કુલ 668 કરોડ રૂપિયાની ફાળવણીની મંજૂરી આપી છે. અમેરિકામાં મોદીના કાર્યક્રમમાં ગુજરાતી ગાયકનો જલસો. અમેરિકાના પ્રવાસે ગયેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ન્યૂયોર્કમાં ભારતીયોને સંબોધિત કર્યા હતા, જેના માટે એક ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મજાની વાત એ છે કે આ કાર્યક્રમ દરમિયાન ગુજરાતના સુપ્રસિદ્ધ અને લોકપ્રિય લોકગાયક આદિત્ય ગઢવીએ ધમાકેદાર પરફોર્મન્સ કર્યું હતું. તેમના લોકપ્રિય ગીત ગોતી લો ઉપર લોકો ઝૂમી ઉઠ્યા હતા. છેલ્લે ગરબાની રમઝટ પણ બોલાવી હતી. અમદાવાદના સિંધુ ભવન રોડ પર 9 કરોડના ખર્ચે ઓક્સિજન પાર્ક બનીને તૈયાર, 1.5 લાખથી વધુ વૃક્ષ અને વૃક્ષો રોપાયા. અમદાવાદમાં એક પછી એક નવા નજરાણાની ભેટ સરકાર અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આપવામાં આવી રહી છે, જે અંતર્ગત એએમસીએ સિંધુભવન રોડ પર 9 કરોડના ખર્ચે ઓક્સિજન પાર્ક બનાવ્યો છે. કુલ 27,000 ચોરસ મીટર વિસ્તારમાં ફેલાયેલા આ ઓક્સિજન પાર્કમાં વિવિધ જાતના 1.67 લાખથી વધુ વિવિધ પ્રકારના વૃક્ષો રોપાયા છે. તો ઓક્સિજન પાર્ક તૈયાર થતા આસપાસના વિસ્તારની હવા શુદ્ધ થશે તેવું અધિકારીએ જણાવ્યું હતું. હવે રાશન કાર્ડનું ઈ-કેવાયસી દેશના કોઈપણ ખૂણેથી કરી શકાશે. જે લોકો આજીવિકા માટે ગામ છોડીને અન્ય રાજ્યોમાં કામ કરે છે તેમને રેશન કાર્ડનું ઈ-કેવાયસી કરાવવા માટે ઘરે આવવાની જરૂર નથી. તેઓ જ્યાં કામ કરતા હોય ત્યાં નજીકની સરકારી કરિયાણાની દુકાનની મુલાકાત લઈને ઈ-કેવાયસી કરાવી શકે છે. આ માટે રેશન કાર્ડ નંબર અને આધાર હોવો ફરજિયાત છે, જેથી બાયોમેટ્રિક વેરિફિકેશન થઈ શકે.
ચંદ્રની સપાટી પર મળ્યો 160 કિલોમીટર પહોળો ખાડો. ચંદ્રયાન 3ના પ્રજ્ઞાન રોવરે લીધી તસવીરો. ચંદ્રયાન 3ના વિક્રમ લેન્ડર અને પ્રજ્ઞાન રોવર ચંદ્રની ધરતી પર અનેક જાણકારીઓ મેળવી રહ્યા છે, ત્યારે તાજેતરમાં જ પ્રજ્ઞાન રોવરે ચંદ્ર પર વિશાળ ખાડો શોધી કાઢ્યો છે. પ્રજ્ઞાન રોવરે ચંદ્રની સપાટી પર 160 કિલોમીટર પહોળો ખાડો શોધી કાઢ્યો છે. ચંદ્રના દક્ષિણી ધ્રુવ પ્રજ્ઞાન દ્વારા મોકલવામાં આવેલા ડેટાને આધારે આ હકીકત સામે આવી છે. ઇન્ડિયા ટુડેના રિપોર્ટ પ્રમાણે આ ખાડો 160 કિલોમીટર પહોળો છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે આ ખાડો ચંદ્રયાન 3ના લેન્ડિંગ સાઇટની નજીક જ છે. બોટાદમાં પીજીવીસીએલના વ્યાપક દરોડા, 171 વીજ જોડાણોને કુલ 42 લાખનો દંડ ફટકારાયો. વીજચોરો સામે વીજતંત્રે લાલ આંખ કરી છે. બોટાદ પીજીવીસીએલ વર્તુળ કચેરી હેઠળ 17થી 21 તારીખ સુધીમાં અધિક્ષક ઇજનેરના માર્ગદર્શન હેઠળ બોટાદ જિલ્લામાં જુદી જુદી ડ્રાઈવ અંતર્ગત બોટાદ, બરવાળા, રાણપુર, પાળિયાદ અને ગઢડા પેટા વિભાગીય કચેરી હેઠળ આવતા ગામોમાં પોલીસ તેમજ એસઆરપી સાથે રાખીને ઘર વપરાશના કુલ 924 વીજ જોડાણો ચેક કર્યા હતા, જેમાં 171 જેટલા વીજ જોડાણોમાં ગેરરીતિ માલુમ પડતા કુલ રૂપિયા 42.5 લાખનો દંડ ફટકાર્યો હતો. બંગાળની ખાડીના વાવાઝોડામાં 8ના મોત. બંગાળની ખાડીમાં ચક્રવાતી તોફાન દરમિયાન એક નાની નાવ પલટી ગઈ છે, જેમાં 9 માછીમારો ફસાયા હતા, જેમાંથી 8ના મૃતદેહ બહાર કાઢવામાં આવ્યા છે. નાવ પલટી મારતા 17 માછીમારો હતા, જેઓ હિલસા માછલી પકડવા ગયા હતા. મૃતકોની ઉંમર 17થી 55 વર્ષની વચ્ચે હતી અને તેમાંથી મોટાભાગના કાકદ્વીપના રહેવાસી હતા. 17માંથી 8 લોકોના મૃતદેહ બહાર કઢાયા હતા અને બાકીની શોધખોળ કરવામાં આવી હતી. સુરતમાં રોગચાળો ફાટ્યો. સુરતમાં ડેન્ગ્યુના કારણે એક દર્દીનું મોત થયું છે, તેથી મૃત્યુઆંક 9 પર પહોંચ્યો છે. સુરત શહેરમાં શરદી, ખાંસી અને તાવના કેસોમાં મોટો ઉછાળો આવ્યો છે. 2 મહિનામાં તાવના શંકાસ્પદ 16,000 કેસ નોંધાયા છે. ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં મેલેરિયાના 85 કેસ, ડેન્ગ્યુના 49 કેસ નોંધાયા છે. સુરતમાં 686 જેટલી ટીમ સર્વેમાં જોડાઈ છે. સપ્ટેમ્બરમાં 13 લાખ ઘરોનો સર્વે કરાયો હતો. રિયા સિંઘા જીતી મિસ યુનિવર્સ ઇન્ડિયા 2024નો તાજ. ભારતીય સુંદરી રિયા સિંઘાએ મિસ યુનિવર્સ ઇન્ડિયા 2024નો તાજ જીત્યો છે. ઉર્વશી રૌતેલાએ રિયાને વિજેતાનો તાજ પહેરાવ્યો હતો. રિયાએ રાજસ્થાનની રાજધાની જયપુરમાં આયોજિત મિસ યુનિવર્સ ઇન્ડિયા 2024 સ્પર્ધાનો ખિતાબ જીત્યો હતો. બાદમાં રિયા સિંઘાએ કહ્યું કે આજે ટાઇટલ જીત્યા બાદ હું ખૂબ જ આભારી છું. મેં આ સ્તર સુધી પહોંચવા માટે ખૂબ જ મહેનત કરી છે. આતિશીએ કેજરીવાલની ખુરશી ખાલી રાખી. દિલ્હીના નવા મુખ્યમંત્રી આતિશીએ ચાર્જ સંભાળી લીધો છે. સોમવારે સીએમની ખુરશી સંભાળતી વખતે આતિશીએ કહ્યું હતું કે જે રીતે ભારતજીએ સિંહાસન પર પાદુકા રાખીને સત્તા સંભાળી હતી, એ જ રીતે હું પણ સીએમની ખુરશી સંભાળીશ. ખાસ વાત એ છે કે તેમની બાજુમાં એક ખાલી ખુરશી જોવા મળી. આ ખુરશી કેજરીવાલની છે, એટલે કે આતિશી ભલે સીએમ બન્યા પણ તેમના સર્વોચ્ચ નેતા કેજરીવાલ રહેશે.